હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા મસ્ત મજા બ્લોકમાં. આજે જો વાગ્યા છે સાડા નવ થઈ ગયા છે અને આજે હું ઉઠી હતી મોડી, કારણ કે એના પપ્પાને એને મોડું જવાનું હતું, એટલે પછી આજે કંઈ ટેન્શન નહોતું રાંધવાનું ને એટલે એટલે ઉઠી હતી મોડી. અને આજે તો મહેમાન એ છે, આજે બે ત્રણ દી ત્યાં રોકાણા છે. આગલા બ્લોકમાં તમને ખબર હશે કે મારે અહીંયા મહેમાન આવ્યા છે એ, તો એ હજી રોકાણા છે. તો એ જો આગળ ધીયા હાટું પેપર ને એવું લેવા ગયા ને અમે બે મા દીકરી જો અહીંયા રમીએ. કા ધીયા? જો ધીયા બેન શું કરે? ધીયા ધીયા જામફળ ખાવા માંડી અટાણના પોરમાં. હેલો કેતા, હા વાહ, હવે તો ધીયાની આવડી ગયો. ને ગાઈસ જો અત્યારે આપણે હવે ને પાણી આવ્યું તો આજે આજે તો પાંચ દી અમારે પાણી આવે છે, એટલે આજે જો પાણી આવ્યું તે પાણી ભરી નેવરી થઈ. અને જો ત્યાં યાદ આવ્યું કે આપણે આપણે ઓલું બનાવવાના હતા ભાઈ ધીયાને જો જોઈએ ને ફ્રીજ સાફ કરવાનું હતું, એટલે પછી આપણે નેવરા ન થયા, એટલે પછી મોડું થઈ ગયું. હું શું જોઈએ ઈ તું એ બ્લોગ બનાવી? વાહ, જો ધીયા બ્લોગ બનાવશે, ધીયા બ્લોગ બનાવી છે. હાલો બનાવો, શું કરો કે હાલો કેમ છો? કેમ છો? કે ને આ ભાઈ ક્યાં ગયો? ભાઈ ક્યાં ગયો? નિશાળે. કે નિશાળે ગયો કા? જે ધીયા નિશાળે જશે, આંગણવાડીમાં જાય ને? હા, પછી આંગણવાડીમાં જાહે. હમણાં એને બર્થડે હશે. ક્યાં બર્થડે આવશે ને તારો? ધીયાનો બર્થડે આવશે હમણાં કા? હા, પછી હેપી બર્થડે ટુ you કેમ કરી? હા, આજે અમારા દીક્ષિતાબેનનો બર્થડે છે, તો હેપી બર્થડે દીક્ષિતા. જો છે ને દીદીનો બર્થડે છે આજે, તો બર્થડે કેક કાપવાની છે. હા હા, કેક કાપવાની છે. તો ગાઈસ એ છે અમારા મહેમાન છે, એ સિલથી આવ્યા છે, અમારા ફૈજીની છોકરી છે, એ આટો મારવા આવ્યા. એ અત્યારે એ જો રોકાણા ને તે આગળ આવે ત્યારે જોઈને ચાંદલો જોઈએ આને. તારે કરવો? હા, તારે કરવો? હે તું કર્યું? હા, લઈ લે. હા, એને એ સેથો નો ઓઢાય, એ નહીં કરવું.
ગાઈસ, તો ચાલો હવે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ગાઈસ, તો આપણે જો બપોરની તૈયારી કરવા માંડ્યા છીએ અને જો અત્યારે બધી સુધારવાનું બાકી છે, તો આપણે સુધારવા માંડ્યા, કારણ કે આજે તો સુજલને વઘારેલ ભાત નિશાળે લઈ જાવો હતો, પણ હું મોડી ઉઠી એટલે આજે કાંઈ ન થયું. એટલે અત્યારે જોઈને હું વઘારેલ ભાત બનાવી દઉં અને અત્યારે એ આવે એટલે એ પછી એ ખાઈ લે. એને બહુ વઘારેલ ભાત બહુ ખાવો જોઈએ, એટલે એના હાટું થઈને અત્યારે જો હવે બપોરે એને વઘારેલ ભાત કરી દઉં. ગાઈસ, ધીયાને એ કોકના સંપલ તો એવા પહેરવા જોઈએ ને એમાંય મોટાના સંપલ હોય એટલે ધીયા મૂકે જ નહીં. જો શું કરે ધીયા, ભક થઈ જાય બટા. મોટાના સંપલ હોય તો ધીયા મૂકે નહીં, ગમે એવું હોય નહીં. ગાઈસ, તો જો અમારા મોતીમાં લઈ આવ્યા છે વેફર, તો ધીયા બેન વેફર ખાવા માંડ્યા.
तुम्हें एम बी ए करना है मतलब करना ही है।
ને અહીંયા રહ્યા અમારા મહેમાન. આ અમારા મોતીમાં જો
હમ
આજ તો જમવાનું ક્યાં છે?
પાડોશમાં
પાડોશમાં એટલે
ભરતભાઈ ને હમ
વાઈસ મામા ન્યા. ઓય સારું લ્યો, તો તો હમણાં તમારે દાવત છે ને બધી મસ્યારી કરી.
ખાધા જ રાખવાનું.
મજા મજા, સારું ને પણ
તો
સારું લ્યો, ખાય પીને મજા કરો મોજથી.
એને ધરા ખવડાવી.
હા, નકર મને કીધું હોત તો હું તો રાંધી નાખત વહેલું જરીક.
એમ નહીં, હું ધરા નાસ્તો કરતી નથી, મેં ધરા ખવડાવી.
હા, હમ શેની શેની દવા છે?
આ આ મારા ગામની છે.
હમ
આ આ મોહનભાઈની છે.
હમ
આ છે.
શ્વાસ ચડે કે શું થાય?
હા, છોડે ના, આ ઓલો આ દવા પી લઉં ને તો દુખે, પગ દુખે ના.
ઉંમર ઉંમર થતા એવું બધું થાય ને પછી. આ એટલા પગથિયા ચડો તે શ્વાસ ચડતો હશે ને?
તો પૂરું પૂરે.
હમ
હા,
આહો ધમ કા.
ઉપડે નહીં કોઈ.
ગાઈસ, તો જો કઈમાં લુગડા ધોવા માંડ્યા ચોરિયા. કેટલાક બાકી છે હજી? બે ત્રણ બાકી છે. જો તો હવે એ કપડાં ધોઈ નાખે પછી આવે એ આપણી ઘરે, બીજું હું બેહવા મહેમાન પાસે. ધીયા જો દવા ભરવા માંડી.
બાને દવા દઈ દ્યો, દઈ દે બાને દવા.
ખાલી છે કાગળ, ખાલી છે કાગળ.
પીવી તારે દવા પીવી? તારે દવા પીવી બટા? હે, નથી પીવી? એ છી વારી હોય કા?
ના ભણશે.
પીવી? પી લે, પી લે. મોતીમાને જો ટાઈટ લાગે તી જો ઈ હવે બાયણે નીકળ્યા, તડકે જાય, જો નીકળ્યા. ગાઈસ તો જો સુજલ આવી ગયો, સુજલ ભણીને આવી ગયો. જો સાયકલ મૂકે વા સુજલ. આ દિયા, દિયા ભાઈ આવ્યો ને, ભાઈનું બાઈક તો હલો કીધું, હલો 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 એ જો ભાઈ આવે. સૂર્યો જય ઉપર ચડશે હો. જય વો આયો ભાઈ, આયો આયો, આવી ગયો સૂર્યો, આવ્યો, આવ્યો, આવ્યો. ભણીને આવતા રહ્યો. ગાઈસ તો જો સુજલ ભણીને આવી ગયો અને જો હવે બપોરા કરી લઈએ. હાલો તમે પણ બપોરા કરવા. ને બપોરામાં જો સેવ ટમેટાનું શાક છે, રોટલી છે, વઘારી ગયેલ ભાત છે અને ગોલાનો સંભારો છે. ને જો અમારા ધીયાબેન તો ગોલા ખાવાય માંડ્યા. કા મજા આવી ગઈ ને? તો હાલો હવે બપોરા કરવા. ગાઈસ તો હવે જો આપણે ખાઈ પીને નવરા થઈ ગયા અને જો હવે આરામ બારામ કરીને પછી મળીએ. હવે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ગાઈસ તો વાગી ગયા છે ચાર અને જો આપણે ફ્રેશ થઈને ઉઠી ગયા છે અને અત્યારે જો એના પપ્પા પણ આવી ગયા છે અને એ જો ખાઈ પીને એને આજે મોડું થઈ ગયું હતું એટલે ચાર વાગી ગયા, એટલે એ અત્યારે ખાવાનું બપોરનું ખાધું નહોતું એટલે અત્યારે ખાઈને એ ગયા છે નાવા અને હું અત્યારે ચા બનાવવાની તૈયારી કરું છું. તો ચાલો હવે રોંઢાનો ચા પીવા અને આ બ્લોગ અહીંયા જ પૂરો કરું છું. જો તમને મારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગન બાય.